મોઢુ બગડી જતુ જ્યારે આ શાક ઘરે બનતું ને ત્યારે. પણ ઘરના ખાવાની વેલ્યુ ત્યારે જ થાય જ્યારે તમે બહાર ભણવા જાઓ, મેરેજ થાય અથવા તો તમે જોબ માટે બહાર જાઓ ત્યારે. તો આ બધી વસ્તુ મારી સાથે થયેલી છે. મેરેજ પછી આ શાક મને એટલું ભાવવા મળ્યું ને કે એમ અઠવાડિયામાં બે વાર બનાવવા મળી, કારણ કે જ્યારે પોતાને બનાવવાનું આવે ને અને જ્યારે ખાવાનું આવે ને ત્યારે તમે ઓટોમેટિક જ બધું શીખી જાઓ છો. તો આ શાક મને મેરેજ પછી એટલું બધું ભાવે છે ને કે મારા ઘરમાં અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ આ શાક બને જ છે. તો આજે અહીંયા આપણે કારેલાનું શાક બનાવવાના છે, એકદમ અલગ ને સરસ રીતે, એકદમ ટેસ્ટી. એવું કદાચ તમે એવું ના બનાવ્યું હોય તો આજે હું કેપ્સિકમ કાજુ karela એવું શાક બનાવવાની છું એકદમ અલગથી. અને એ ખાવામાં એટલું બધું ટેસ્ટી લાગશે ને કે જે લોકોને નહીં ભાવતા હોય ને karela એ લોકો પણ મારી જેમ ખાવા મળશે. તો અહીંયા મેં કેપ્સિકમ લીધું છે, તો એને મેં અડધું આ રીતે કાઢી, વચ્ચેથી બીવાળો ભાગ કાઢી ચોરસ એના ટુકડા કરી દઉં છું. અને સાથે અહીંયા ત્રણ karela લીધા છે, તો બે જણ આરામથી ખાઈ શકશે, કારણ કે આ શાક મને અને મારા સાસુને બહુ જ ભાવે છે, તો હું ને મમ્મી જ ખાઈએ છીએ વધારે અમારા ઘરમાંથી. તો તો એને પણ મેં પહેલેથી ધોઈ લીધેલા હતા કારેલાને, તો ઉપરથી આ રીતે છાલ ઉતારી દઉં છું. અને છાલ ઉતારીને આ જે છાલનો ભાગ છે ને એ એકદમ કાઢી દેવાનો, કારણ કે એમાં વધારે કડવાશ હોય. તો તમને આ રીતે બનાવશો ને તો ક્યારેય તમારું શાક કડવું નહીં બને, એકદમ ગેરંટી છે મારી, કારણ કે એટલું બધું ટેસ્ટી બને છે ને કે મને તો આમ આ શાક જોઈને હવે તો એવું થાય છે કે બેની જગ્યાએ હું ચાર રોટલી ખાઉં છું, એટલું બધું ટેસ્ટી લાગે છે અને ભાવે પણ એટલું છે. ઉપર નીચેથી આ રીતે કારેલાના ડીટિયા કાઢી દઈએ અને કારેલાને આપણે વચ્ચેથી આમ આ રીતે કટ કરવાનું છે, જો રાઉન્ડ શેપમાં. તો આ karela મારા તાજા જ છે, એટલે કે ફ્રેશ karela જ અત્યારે લઉં છું. અને જો કદાચ પડ્યા રહે ને ઘરે ચાર પાંચ દિવસ, તોય તમારા karela ફ્રેશ રાખવા હોય તમારે તો વચ્ચેથી બે ભાગ કરી દેવાના, પછી ફ્રીઝમાં મૂકજો, જેથી કરીને અંદરથી વધારે પાકી ના જાય અને આવી રીતે ફ્રેશ રહેશે. તો ચાર પાંચ દિવસ પડ્યા રહેશે ને તો પણ ફ્રેશ રહેશે, એટલે વચ્ચેથી બે ભાગ કરીને રાખી દેવાના. હવે આપણે આ રીતે એને રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે અને આ જે બીનો ભાગ છે ને એને હું આ રીતે કાઢી લઉં છું, કારણ કે એ મોઢામાં આવે ને તો આમ મને એ અવાજ નથી ગમતો અને મોઢામાં આવે તો ભાવતાય નથી બી, એટલે આમ આમ કડક કડક લાગે એમ, તો એવું ના થાય ને કચકચ બોલે આપણે ખાઈએ ને ત્યારે, એટલે આ રીતે બી કાઢી લેવાના. તો એકદમ સોફ્ટ કારેલાનું શાક બનશે. તો આ બધા જ બી હું અંદરથી અલગ કરી દઉં છું. તમને એવું લાગશે થોડી ઝંઝટ, પણ એવું નથી, ફટાફટ થઈ જશે. આમાં કોઈ જાતનો ટાઈમ તમારો વેસ્ટ નહીં થાય. જો સારી વસ્તુ ખાવી હોય તો થોડો ટાઈમ આપવો પડે છે. હવે આ કારેલાને હું પોણી ચમચી જેટલું મીઠું, એટલે કે પોણીથી એક ચમચી જેટલું મીઠું રાખી આ રીતે એને આમ મસળી દેવાના અને આને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો. દસ મિનિટ થશે ને એટલે થોડું મીઠું હશે એ કારેલાનું જે કડવું પાણી હશે ને એ છોડી દેશે અને કડવાશ દૂર થઈ જશે. હવે તમને એવું થતું હશે કે આવી રીતે કડવું ના ખાવું તો karela શું કામના, પણ એવું નથી. કારેલાનો ઓરિજિનલ જે કડવાશ છે ને એ તમે આ રીતે કાઢી લો, બરાબર, પણ અંદર જે એના ગુણ છે ને એ નહીં જાય, એટલે don't worry. તમને એવું લાગતું હોય કે કારેલાના કડવાશ તમે કાઢી લો પછી ખાવાનો મતલબ નથી, પણ એવું નથી, કારેલાના પોતાના પણ ગુણ છે અને કડવાશ અંદર રહેલી જ છે. એટલે આ રીતે ઉપરથી આપણે દૂર કરીએ છીએ કડવાશ, અંદર એના ગુણ તમને મળશે જ ખાવામાં. હવે આ જો આટલું પાણી છોડ્યું તો એ પાણી સાઈડમાં કરી દઈએ અને કારેલાને એકદમ સરસ રીતે આમ મસળીને ધોઈ દેવાના છે. તો આ રીતે કરી એને સાઈડમાં રાખીએ અને અહીંયા આપણે એને વઘારી દઈએ અને વઘારતા બિલકુલ પણ વાર નહીં લાગે. તો બે ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. હવે એના અંદર આપણે હળદર એકદમ ઓછા, એમ કહેવાય ને સિમ્પલ મસાલા છે, પણ શાક તો એકદમ ટેસ્ટી બનશે. કદાચ તમે આ રીતે ટ્રાય નહીં કરી હોય મને લાગે ત્યાં સુધી, અને જો કરી હોય તો મને જરૂરથી કહેજો કે તમે આ રીતનું શાક બનાવો છો, મને બહુ ગમશે. તમે મને કમેન્ટમાં આન્સર આપશો તો. હવે અહીંયા નાની અડધી ચમચી જેટલી હળદર નાખી દઈએ, તેલ થઈ જાય એટલે. અને કારેલાને છે ને એકદમ સરસ ધોયા છે, પછી આમ નીચવીને અંદર નાખવાના, આમ જો આવી રીતે નીચવી દઈએ ને પછી અંદર નાખી દેવાના. સાથે એક ચમચી જેટલું ધાણા જીરું, એક ચમચી જેટલું લાલ મરચું, અને અહીંયા આપણે મીઠું નથી એડ કરતા કારણ કે karela આપણે મીઠામાં બોળીને રાખ્યા હતા, એટલે કે ચોળીને, તો અત્યારે નહીં એડ કરીએ, લાસ્ટમાં જરૂર પડશે તો એડ કરશું ચાખીને. હવે અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી દઈએ, એટલે થોડું પાણી જ અંદર નાખવાનું છે, karela ચડે એટલું જ, જો આ રીતનું. તો આમ જોઈએ તો ત્રણ ત્રણ karela છે એટલે બસો ગ્રામ જેટલા અટકળે થયા. હા, હવે આને આપણે ત્રણ વિસલ આવવા દેવાની છે મીડિયમ ફ્લેમ પર. તો આપણે કુકરને આમાં કુકરમાં ફટાફટ થઈ જશે શાક, એટલે આપણે એમાં ફટાફટથી ચડાવી દઈએ છીએ. તો ફટાફટથી આ ત્રણ વિસલ થઈ પણ ગઈ. હવે વિસલ થઈ જાય એટલે તરત જ આપણે એને સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા એક વાસણ લીધું છે મેં થોડું જાડા તળિયાવાળું, અને અહીંયા મેં આઠથી દસ જેટલા કાજુ લીધેલા છે વચ્ચેથી આ રીતે કટ કરીને. અને આપણે કેપ્સિકમ તો પહેલાં સુધારીને રાખેલા જ છે. હવે આપણે પેનની અંદર એક ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘીની અંદર ફ્રાય કરશો ને કાજુ અને કેપ્સિકમ તો બહુ જ ટેસ્ટી લાગતા હોય છે, પણ તમને ના ફાવે તો તમે એક ચમચી જેટલું તેલ પણ લઈ શકો છો. તો આ રીતે થોડા લાઇટ બ્રાઉન જેવા થાય ને એટલે કાજુને કાઢી લેવાના રહેશે. અહીંયા ધીરા ફ્લેમ પર એટલે કે લો ફ્લેમ પર જ કરજો. અને સાથે જે કેપ્સિકમ સુધાર્યું હતું તમને ઓછું વધુ કરી શકો છો તમારા ટેસ્ટ અકોર્ડિંગ, કેપ્સિકમ અને કાજુ બેવ. અને આને ઓવરકુક નથી કરવાના. જો આ રીતનો થોડો ઉપરથી કલર ચેન્જ થાય ને, એટલે કલર તો ના કહેવાય પણ થોડું આમ દાજ જેવું પડે ને, પછી આપણે કેપ્સિકમને પણ કાઢી લેવાના છે. એ મીડિયમ ટુ લો ફ્લેમ પર કરેલું છે. હવે એમાં ને એમાં જ આપણે જે કુકર એકદમ ઠંડુ થઈ ગયું છે તો એ થોડું ઘી બચેલું હતું એના અંદર આપણે આ કાજુ સોરી શાકને એડ કરી દીધું. અને હવે આપણે ટેસ્ટ પ્રમાણે મેં ચાખ્યું તો થોડું મીઠું ઓછું લાગે તો માઇનર મીઠું એડ કરું છું. તો આ ટાઈમે તમારે ચાખી લેવાનું. અને આની અંદર આપણે ગોળ એડ કરીએ છીએ બે ચમચી જેટલો, બેથી ત્રણ ચમચી, તમને જે રીતે તમે ખાઈ શકતા હોય કડવું ને તો એ પ્રમાણે તમારે ગોળ એડ કરવાનો રહેશે. પણ આ બહુ કડવું નહીં લાગે આ શાક, એટલા માટે મેં બે ચમચી જેટલો ગોળ નાખ્યો છે અને થોડી વાર થવા દઈએ. હવે અહીંયા ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે ચાળીને અને એક ચમચી જેટલું તેલ. હવે ચણાના લોટની આપણે આટી આપવાની છે જો આ રીતની.
આ રીતનું થવું જોઈએ કોરું, જો દેખાય છે. તો એકલો ચણાનો લોટ નથી નાખવાનો, પણ આ રીતે તેલ નાખીને નાખશો ને તો કાચો પણ બિલકુલ નહીં રહે, એકદમ સરસ ચડી પણ જશે, દેખાવે સરસ થશે ને ચીકણો પણ બિલકુલ નહીં લાગે. એટલા માટે આપણે તેલ નાખીને કર્યું છે અને એકદમ ધીરા ફ્લેમ પર જ કરીએ. અને તેલ પણ આમાં છૂટું પડી જ ગયું છે જો શાકમાં. તો આ રીતે ધીરે ધીરે ઉપર ભભરાવાનો, એટલે કે પાથરી દેવાનો લોટને. અને આને આપણે થોડી વાર માટે થવા દઈએ. લોટ બધો એકદમ કહેવાય ને એની જાતે જ પલળી જશે, થોડોક રસો ઘટ્ટ થઈ જશે, પછી જ એને હલાવવાનું. એટલે આમ જોઈએ તો ત્રણેક મિનિટ જેવો ટાઈમ લાગશે ચડતા. અને ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે. આ ટાઈમ પર હવે આપણે કેપ્સિકમ એડ કરી દઈએ અને થવા દઈએ થોડી વાર માટે. તો જો તમે જોઈ શકો છો લોટ એકદમ પલળી ગયો છે બધો અને સુગંધ પણ આવવા મળી છે. લોટ પલળી એટલે મતલબ ચડી જાય એની સુગંધ આવવા જ મળશે, ચણાનો લોટ છે એટલે. ધીરે ધીરે રહી આ રીતે એકવાર હલાવી દઈએ. ગેસની ફ્લેમ આ બધી વખતે લો જ રાખવાની છે, ધીરા ગેસ પર જ બધું કરવાનું છે. અને લાસ્ટમાં આપણે જે કાજુ રાખ્યા તે એ નાખી દઈએ. તો હવે આ જે કેપ્સિકમ ને કાજુનો ક્રંચ જે આવશે ને મોઢામાં, એ બહુ મજા આવશે અને શાક એકદમ ટેસ્ટી લાગશે. જો તમે આ રીતનું કારેલાનું શાક ક્યારે ના બનાવ્યું તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આજની રેસીપી કેવી લાગી. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.